શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ગણપતિ બાપાના જન્મ ઉત્સવ નિમિત્તે મહાઆરતી અને કેક કાપીને ઉજવણી કરવામાં આવી. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષ મહા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિને ગણેશ જયંતિમાં ઉજવવામાં આવે છે. આ મહાવિનાયક ચતુર્થી, ગણેશ ચતુર્થી જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે ગણેશ જયંતિ તેર ફેબ્રુઆરીએ ઉજવાય છે. માન્યતા છે કે દિવસે ભગવાન ગણેશની વિધિસર પૂજા કરવાની સાથે વ્રત રાખવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. વડોદરા શહેર રાવપુરા પાસે આવેલા ભાવકાળેની ગલીમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં આજે ગણપતિ દાદાને કેસર સ્નાન કરાવવામાં આવ્યા હતા. સાથે આજે ગણેશ જન્મ નિમિત્તે સાડા બાર કલાકે મહાઆરતી કરવામાં આવી હતી અને કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. મહાઆરતીમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો. સાથે મંદિરમાં ગણપતિ બાપ્પા મોરિયા અને ગણપતિના મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું હતું કે
બે બે હજાર ચોવીસને મંગળવારે ગણેશ જયંતિ. આજે આ પચીસ વર્ષમાં એક આ સહયોગ એવો આવ્યો કે જેથી આપણે મંગળવારની ગણેશ જયંતિનો આ લાભ મળ્યો બધા ભક્તોને. તેમજ આજે ગણેશ યજ્ઞનું આયોજન રાખ્યું છે. તેમજ એક હજાર ને આઠ લાડુથી આપણે હવન થશે. સવારે સાડા છ વાગે કેસર સ્નાન કરાયું, બાર પાંત્રીસ કલાકે મહાઆરતી થઈ અને અગિયારથી પાંચ કલાક સુધી એક હજાર ને આઠ મોદકથી ગણેશ યજ્ઞ થશે. તેમજ સાંજના સાડા સાત કલાકે મહાઆરતીનું આયોજન કર્યું છે. જેથી દરેક ભક્તજનોને સહકાર આપી દર્શનનો સુખ લાભ લેવો. શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવગંજ ગલી, રાવપુરા, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.